સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડા બાદ પોતાની ઇજ્જત બચાવવા માટે પુણા પોલીસે દારૂ વેચનારો પર લાલ આંખ કરી હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતની પુણા પોલીસે Puna Canal Road Orbit Tower પાછળ ખુલ્લા પોપડામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો મળી લાખો રૂપિયાની મત્તા સાથે દારૂ ભરેલા ટેમ્પાની પાયલોટિંગ કરનારને ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા પોલીસ મથકની હદમાં વહીવટદારના લાડલા બુટલેગરના અડ્ડા પર દરોડા પાડી લાખો રૂપિયાનો દારૂ સહિત લોકોને ઝડપી પાડ્યા છે, જેને લઈને વહીવટદાર સહિત પીઆઈ પણ દોડતા થઈ ગયા હતા. ત્યારે હવે પુણા પોલીસે પોતાની ઇજ્જત બચાવવા માટે બુટલેગરો પર લાલ આંખ કરી છે. સુરતની પુણા પોલીસે પુણા કેનાલ રોડ પર ઓર્બિટ ટાવર પાછળ ખુલ્લા પોપડામાંથી દારૂ ભરેલા ટેમ્પાની મોપેડ એક્ટિવા પર પાયલોટિંગ કરનાર મૂળ રાજસ્થાન, હાલ પુણા ગામ રાધેશ્યામ સોસાયટીમાં રહેતા રાહુલ સોહનલાલ ખટેક બોલીવાલને ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પાને ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હોય, જેથી પોલીસે દારૂનો જથ્થો, ટેમ્પો, એક્ટિવા, મોબાઈલ ફોન સહિત 6,91,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ભાગી છૂટેલા મૂળ રાજસ્થાન, હાલ પુણા ગામ ભૈયાનગર ખાતે રહેતા કમલેશ ઉર્ફે કમલેશ મારવાડી નારાયણલાલ ખટીક અને હિતેશ ઉર્ફે કાનુ જગદીશચંદ્ર ખટીકને વોન્ટેડ જાહેર કરાયો છે. Bureau report, G 24 news.